નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગરમાં વધુ એક લચ્છીમાં માખી નીકળવાની ઘટના બની. સાબરકાંઠા હિંમતનગરમાં લચ્છીમાંથી માખી નીકળતા ગ્રાહકોએ મચાવ્યો હોબાળો. આરટીઓ વિસ્તારમાં આવેલી મીનાક્ષી પ્રખ્યાત લચ્છી સ્ટોરની લચ્છીમાંથી માખી નીકળતા ગ્રાહકોએ હોબાળો મચાવ્યો હતો. ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં પ્રખ્યાત આરટીઓ સર્કલ પાસે આવેલી મીનાક્ષી સ્ટોલની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે ભારે હોબાળો મચાવ્યો. દુકાન માલિક સ્વીકારી રહ્યા છે કે માખી નીકળી છે. લચ્છીમાંથી માખી નીકળતા ગ્રાહકે સોશિયલ મીડિયા વીડિયો વાયરલ કર્યો છે. શુક્રવાર પાંચ વાગ્યાની ઘટના બની હોવાનું વિડીયોમાં બોલી રહ્યા છે. અગાઉ પણ હિંમતનગર શહેરમાં મીનાક્ષી લચ્છી નામની દુકાનમાં જીવાત નીકળવાની ઘટના બની હતી. બેદરકારી દાખવનાર દુકાનદાર સામે કાર્યવાહી ક્યારે થશે? ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યારે જાગશે? તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.